નડિયાદમાં ભગવાન સ્વામિનારાયણને બસો વર્ષ પહેલાંનો આ પ્રસંગ નડિયાદમાં એક ક્રિશ્ચન ધર્મગુરુ મળવા માટે આવેલા ઇંગ્લેન્ડથી આવેલા અને અહીંયા બધું વિચરણ કરતા વાત જાણી કે ભાઈ ગુજરાતમાં આજે સ્વામિનારાયણ ભગવાને ઘણા લોકોને ધર્મ પાળતા કર્યા છે નીતિ નિયમમાં રહેતા કર્યા છે એટલે મળવા માટે આવેલા આવી ઇંગ્લેન્ડ બાજુથી આવેલા યુરોપ કન્ટ્રીમાંથી એટલે એની સુરક્ષામાં સો જેટલા સૈનિકો મૂકેલા અને બધા ટ્રેનિંગ લીધેલા માણસો એની સુરક્ષામાં અને સ્વામિનારાયણ ભગવાન ભેગા એ જમાનામાં સૌરાષ્ટ્રના અમુક બધા થોડા ક્ષત્રિય લોકો સ્વામિનારાયણ ભગવાન ભેગા સત્સંગ વિચરણમાં જાતા પણ હવે એટલી બધી ટ્રેનિંગ લીધેલા લોકો ન હોય કાંઈ ભેગા રહેતા સ્વામિનારાયણ ભગવાનના પાર્ષદ તરીકે અને એ મળવાનું થયું ત્યારે એ બિશપે એની એક નોંધપોથીમાં એવું લખ્યું કે મારી પાસે સો માણસો હતા સ્વામિનારાયણ ભગવાન પાસે દસ લોકો હતા પણ એ કે મેં જ્યારે જોયું ત્યારે મને એવું થયું કે જો કદાચ યુદ્ધ થયું હોય અમારા બેની વચ્ચે બાંધવાનું તો મારા માંથી એ કોઈ ઉભા રે એવા નહોતા અને સ્વામિનારાયણ પાસે દહ એવા હતા કે દહના માથા પડે પછી સ્વામિનારાયણને આંગળી અડાડી શકાય દહના માથા હેઠા પડે પછી સ્વામિનારાયણને આંગળી અડાડાય આવા એ કે આમ નિષ્ઠાવાળા માણસો હતા નિષ્ઠાવાળા દસ માણસો હોય ને તોય હો ને માથે ભારે પડે ભાઈ અને નિષ્ઠા વિનાના હો ભેગા થાય તોય કાંઈ માલ ન હોય એટલે આજ કૌરવોની સેનામાં હતા જાજા પણ બધા બિચારા પરાયણ ભેગા થયેલા એક ઘરમાં બી હું જોઉં બે ભાઈ કે પતિ પત્ની જેટલા દિલથી જોડાયેલા હોય ને બે હોય ને તો હજાર જેટલું કામ કરે અને જો મન સુધા પડી જાય ને તો હજાર જણા ભેગા થઈને બે જેટલું કામ ન કરી શકે અને એક મેસેજ આમાંથી મારે તમારે એ બી સમજવાનો કે બને ત્યાં સુધી કોઈનો ઉપકાર ખોટો માથે લેવો નહીં પછી આખી જિંદગી દબાવવું પડે દાદા ભીષ્મ એક વચન દઈ દીધું કર્ણએ એક રાજ્ય દુર્યોધનનું લઈ લીધું નાનું એવું આખી જિંદગી મહાભારતની મેં કથા કરી સૌથી દુઃખી પાત્ર હોય ને તો કર્ણ શુક્રવાર કર્ણને અનીતિ છળ કપટ દગાદુગી ગમે ને અને રોજ શકુની દુશાસનને દુર્યોધન આવા જ કાવતરા કર્યા કરે એટલે એની ભેગું એને રહેવું પડે આખી જિંદગી મૂંઝાય મૂંઝાય અને કર્ણને જીવવું પડ્યું છે અમુક વખતે અમુક માણાનો ઉપકાર ક્યારેય લેવાય નહીં અમુક વખતે અમુક માણાનો ઉપકાર ક્યારેય લેવાય નહીં બહુ ધ્યાન રાખવું જો જિંદગી સુખપૂર્વક અને ખુમારીથી આનંદથી જીવવી હોય તો હું સમજું કે અમુક વખતે મજબૂરીમાં આપણે કોઈનો ઉપકાર લેવો પડતો એવી પરિસ્થિતિ હોય તો તો લેવો જ જોઈએ પણ જ્યાં સુધી જરૂરી ન હોય ત્યાં સુધી કોઈનો બને ત્યાં સુધી ઉપકાર લેવો નહીં આ કર્ણને એવી કોઈ જરૂર નહોતી ત્યારે ઉપકાર લેવાની પણ અર્જુનની હારે કોમ્પિટિશન એટલે દુર્યોધન કે હું તને રાજા બનાવું અને રાજા બની ગયા એમાં આખી જિંદગી એની વેડફાઈ ગઈ નહીતર અર્જુન કરતાં સુરવીર પાત્ર હતું એટલું પ્રામાણિક એટલું દાનવીર પાત્ર બહુ સારું પાત્ર પણ એક મોળાના ઉપકાર નીચે દબાઈ ગયું એટલે પાત્રની જેવી કિંમત થવી જોઈએ એવી થઈ નહીં એની શક્તિ જે ખીલવી જોઈએ એ ખીલી નહીં એટલે આ બી એક જીવનમાં મેસેજ છે જરૂર પડે તો ઉપકાર લેવો પડે એની હું ના નહીં કહેતો પણ બને ત્યાં સુધી હા ઘણી વખત કેવું હોય કે જિંદગી થોડી સાદગાઈ સાદગીથી જીવી લેવી સારી પણ કોઈ પાસે બહુ માંગવું હારું નહીં ગમે તેદી તમને પછી દબાવે ઓલું કરે ત્યારે તમારો મૂડ વયો જાય નસરુદ્દીન એના મિત્રનો માગ્યો કોટ પહેરીને લગ્નમાં ગયેલો નસરુદ્દીનના લગ્ન થતા હતા તો એના મિત્રનો કોટ એને માગ્યો એ જમાનામાં કોટ પહેરીને બધા લગ્નમાં જાતા એમ ભાડે તો ભાડે ને માગ્યો તો માગ્યો પણ આમ કોર્ટ હોય તો જ એન્ટ્રી પડે વરાજાની એવી માન્યતા છે સમાજ ઘણી પ્રકારની માન્યતાઓ ઊભી કરી દેતો હોય છે આવું હોય તો સારું લાગે એ માન્યતા લોકોની હોય ની ટેમ્પરરી હોય પરમેનન્ટ હોતી નથી એટલે ખોટી એવી માન્યતાઓ પૂરી કરવાય કોક પાસેથી માગવું નહીં હા જે હોય કપડાં પહેરીને હવે લગ્ન નક્કી થઈ ગયા છે જાન જવાની છે કફની પહેરી જાવ તો પૌણાવી જ દેવાના હું બકા ભલે માગીને જાઉં ભાઈ પણ એવી બિચારો માગીને ગયો માંડવા પક્ષમાં પહોંચ્યા હામે હામયું કર્યું માંડવા પક્ષવાળાએ એટલે એનો મિત્ર વાત શરૂ કરી દીધી નસરુદ્દીન મારો મિત્ર છે કે અમે બે કે જીગરી જાન દોસ્ત કે એકાબીજા વિના હાલે નહીં એ કે એને કોર્ટ જોતો તો મારો જ કોટ દઈ દીધો આ નસરુદ્દીન કે તું ભલામણ તો વિચાર આ આ મારા સસરાનું ગામ હું અને મારો આજ વિવાહ છે તું જ્યાં હોય હું વાત કરી કે આ કોર્ટમાં હા કે મારી સોરીઓ ભૂલાઈ ગઈ હવે ધ્યાન રાખી કે હોળી થોડીક વાર બેઠા ત્યાં બે ત્રણ જણા મળવા માટે એવા વરાજાને તેનો મિત્ર વાત શરૂ કરે નસરુદ્દીન મારો મિત્ર અમે બે સાથે જ અને અમે બે સાથે જ ક્રિકેટ રમતા અને ઈ કોઈ પણ વસ્તુ માગે હું કોઈ ના પાડું જ નહીં એને મને ના પાડીશ કહેવાય બાકી આ કોટે મેં જ દીધો શીખે એને ના પાડીશ બાકી કોટે મેં જ દીધો શીખે હોળી પાછો નસરૂજીને કહેલા ભાઈ તું તું રહેવા જ ને તો કીધું તો પણ હવે કેળું થઈ ગયો ધ્યાન રાખીશ ત્રણ સારવાર આખા લગ્નમાં ઠેઠ હુદી ઓલાય હ ખ આવવા દીધું જ નહીં કંસાર ખાતો હતો ને તમે લોટ ખાતો હોય ને એવો લાગે આવડાનો કંસાર ખાતો હોય ને આમ લોટ ખાતો હોય ને એવો લાગે એટલે આ અમુક ચીજ બેનો ભાઈઓ બધાએ બહુ સમજવા જેવી છે થોડુંક સાદગીમ જીવી લેવાય કોઈકના ઉપકારો એ પછી એમાં માણાનો ઉપકાર હોય તો તો વાત જ આવે એમાં તો કાંઈ જોવાનું જ ન હોય સત્કર્મ કરે ઓર ચૂપ રહે હારો માણા કોઈ દી બોલે નહીં દીધા પછી ઉપકાર કર્યા પછી પણ જો કોઈ મોળા માણાનો ઉપકાર લેવાઈ ગયો તો એ આખી જિંદગી તમને દબાવ્યા કરે દુઃખી કર્યા કરે એટલે મોળા માણસનો ઉપકાર પણ હારો નહીં એટલે આજે આજે સૈન્ય હતું હતું એનું કારણ કોઈ દિલથી જોડાયેલા નહોતા અને જ્યારે પછી તો બે સેનાની વાત ચાલી ભગવાન શ્રી કૃષ્ણએ પાંચ જન્ય શંખ વગાડ્યો અર્જુને પોતાનો દેવદત્ત નામનો શંખ વગાડ્યો દ્રુપદ રાજા વિરાટ રાજા અભિમન્યુ ધ્રુષ્ટ્યુમ્ન બધા અર્જુનને કીધું મારો રથ બે સેનાની વચ્ચે લઈ લો મારો રથ બે સેનાની વચ્ચે લઈ લો ભગવાન બે સેના વચ્ચે રથ લાવ્યા અર્જુને જોયું દાદા ભીષ્મ ગુરુ દ્રોણ કૃપાચાર્ય સગાવાલાને જોયા અર્જુન ઢીલા પડી ગયા ભગવાનને કે જેના ખોળામાં હું રમીન મોટો થયો એ દાદા ભીષ્મને મારે મારવાના જે ગુરુ હું વિદ્યા ભણ્યો એ ગુરુ દ્રોણની સામે મારે યુદ્ધ કરવાનું કૃપાચાર્ય કુલ ગુરુ કહેવાય એની સાથે મારે યુદ્ધ કરવાનું સગાવાલાને જોયા ને બધાને અર્જુન ઢીલા પડી ગયા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હું ભીખ માગીને ખાઈ લઈશ પણ મારે હગાવાલાને મારીને મારે રાજ્ય નથી જોતું જેની માટે મારે રાજ્ય મેળવવાનું એ બધા તો મરવા માટે હામે ઊભા છે એને મારી અને મારે આ રાજ્યને શું કરવાનું